નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ અને સ્ટુડન્ટ ગ્રુપ તથા વોટ્સઅપ ગ્રુપના મારા સભ્યોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આપણે આવતીકાલથી કોર્સ શરૂ કરી રહ્યા છીએ. આવતીકાલે લાભ પાંચમ છે અને લાભ પાંચમથી આ કોર્સ શરૂ કરી રહ્યા છીએ. પણ કેટલાક સભ્યોના માઇન્ડમાં જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું સોલ્યુશન શરૂ કરતાં પહેલાં, એટલે કે કોર્સની શરૂઆત કરીએ પહેલાં ખૂબ અગત્યનું છે. અને મને જ્યારે જાણવા મળ્યું, કેટલાક મિત્રોના ફોન આવ્યા, એટલે આટલા 5 પ્રશ્નોનો જવાબ અત્યારે હું તમને આપી દઉં છું કોર્સ શરૂ કરીએ પહેલાં, એટલે તમારું મગજ થોડુંક શાંત થઈ જાય અને શીખવા માટે તમે તૈયાર થઈ જાઓ. તો પહેલો પ્રશ્ન હતો, હા, હજુ પણ જે સભ્યોને શીખવાની ઈચ્છા હોય તો આપણા સ્ટુડન્ટ ગ્રુપમાં વોટ્સઅપથી શીખવું હોય, પર્સનલી ટચમાં રહીને શીખવું હોય તો કોઈ ચાર્જ આપણે લેવાના નથી, તદ્દન ફ્રી ઓફ ચાર્જ છે. ફક્ત તમારે શું કરવાનું છે, તમારો વોટ્સઅપ નંબર મને વોટ્સઅપ કરી દો, તમારું નામ અને સરનામું વોટ્સઅપ કરી દો, એટલે હું તમને આ સ્ટુડન્ટ ગ્રુપમાં એડ કરી દઈશ. આપણું કોર્સ સ્ટુડન્ટ ગ્રુપ જે બનાવ્યું છે વોટ્સઅપ પર એમાં ચાલુ થશે. અમારો વોટ્સઅપ નંબર છે 9429358656. મારો જૂનો નંબર 70 વાળો બંધ થઈ ગયો છે, એટલે એના ઉપર મેસેજ કરશો તો મને મળશે નહીં. આવો સ્ટાર્ટ કરીએ કે તમારે શીખતા પહેલાં શું શું ધ્યાનમાં રાખવાનું છે, તમારા કેટલા પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન મને સૌથી વધારે પૂછાય છે કે શીખતા કેટલો સમય લાગે? આ જે જવાબ છે એ તમને ઘણા બધા યુટ્યુબરો અલગ અલગ રીતે આપતા હશે. મેં ઘણાના વિડીયોઝ પણ જોયા છે, ઘણાના ફોન આવે છે, મેસેજ આવે છે, તો એ લોકો એવું કહેતા હોય છે કે આ અમુક યુટ્યુબરે આટલા સમયમાં શીખી જવાની ગેરંટી આપે છે. પણ હું તદ્દન વાસ્તવવાદી છું. અમે જે પરિસ્થિતિમાં શીખ્યા છીએ, જે પરિસ્થિતિમાંથી પસાર થયા છીએ, એ મારો 25 વર્ષના અનુભવના નિચોડથી તમને કહું છું કે કેટલો સમય લાગશે શીખવા માટે એ ઈશ્વર સિવાય તમને કોઈ પણ વ્યક્તિ કહી શકે નહીં. હા, એટલું જરૂર કહીએ કે બેઝિક ઓછામાં ઓછા 6 મહિના ગણીને આપણે ચાલવું પડે. બાકી કુદરતે તમને સંગીતની કેટલી સમજ આપી છે એના ઉપર ડિપેન્ડ છે. તમારા અંદર જે ટેલેન્ટ હોય શીખવા માટેનું, એ ટેલેન્ટનો બહાર લાવવા માટે કેટલો સમય લાગે છે મને એના ઉપર ડિપેન્ડ છે, અને તમારી પોતાની મહેનત અને ધીરજ એના ઉપર આધાર છે. એટલે કોઈ પણ વ્યક્તિ કહેતો હોય કે હું આટલા સમયમાં શીખવાડી દઉં તો સમજવાનું કે ખોટું બોલી રહ્યા છે. નંબર 2, કયા અલંકાર વગાડવાથી ઝડપથી સ્વરજ્ઞાન થાય, મતલબ કે આવડી જાય વગાડતા. તો આ વસ્તુ પણ ઘણા યુટ્યુબરોનો અમે જોયેલા છે કે આટલા અલંકારની પ્રેક્ટિસ તમે આટલા સમય સુધી કરી લો એટલે સ્વરજ્ઞાન થઈ જશે, તમને વગાડતા આવડી જશે. સ્વરજ્ઞાનનો સાદું સમજ એ છે, સ્વરજ્ઞાન એટલે કે તમે જાતે વગાડતા થઈ જાઓ. તો આ પણ એક મોટામાં મોટું જૂઠાણું છે. જે પણ યુટ્યુબરો કહેતા હોય કે આટલા અલંકાર તમે વગાડો તમને આવડી જશે, તો સમજી લેવાનું કે તમને ગેરમાર્ગે દોરી રહ્યા છે. એવું કશું જ હોતું નથી. એવા કોઈ સ્પેશિયલ અલંકાર નથી આવતા કે એ અલંકાર તમે વગાડો અને સ્વરજ્ઞાન થઈ જાય. સ્વરજ્ઞાન એ તમારી સમજ, તમારી મહેનત ઉપર જ આધારિત છે. બાકી કોઈ પણ વ્યક્તિ એવું કહેતો હોય તો સમજવાનું કે એ ગપ્પા મારે છે. ત્રીજો મુદ્દો છે, કેટલા થાટ વગાડવાથી સ્વરજ્ઞાન ઝડપથી થાય. ઘણા યુટ્યુબર એવું પણ કહેતા હોય છે કે આટલા ઠાઠની તમે આટલા ઠાઠથી અલંકાર વગાડો, બારે બાર સ્વરથી અલંકાર વગાડો. અલંકાર એ ફક્ત અને ફક્ત એક ફિંગરિંગની પ્રેક્ટિસ માટે છે કે તમને ખ્યાલ આવે કે આ ફિંગરથી આ સ્વર વગાડીશ તો ઇઝીલી વગાડી શકાશે. એટલે એનાથી તમારી ફિંગર જે છે એ વગાડવા માટે સજ્જ થાય છે, પ્રેક્ટિસ કરવા માટે તૈયાર થાય છે. એનો મતલબ એવો નથી કે થાટ અલગ અલગ વગાડવાથી તમને સ્વરજ્ઞાન થઈ જશે અથવા તો જાતે વગાડતા તમને આવડી જશે. હું બહુ ટૂંકમાં લઉં છું કારણ કે આ બધા અમુક મુદ્દા મેં સમજાવેલા છે, પણ આપણે કોર્સ શરૂ કરતાં પહેલાં ફરીથી તમને સમજાવવા જરૂરી છે જે નવા મિત્રો છે એમના માટે. બીજું, કેટલો સમય રિયાઝ કરવો? હવે રિયાઝ કેટલો સમય કરવો એ ડિપેન્ડ તમારા ઉપર છે કે તમને કેટલો સમય મળે છે, તમે કેટલા ફ્રેશ મૂડમાં બેસીને રિયાઝ કરી શકો છો, પ્રેક્ટિસ કરી શકો છો, એના ઉપર આધાર છે. એટલે કે તમે કેટલો સમય ફાળવી શકો છો સંગીત માટે એના ઉપર આધાર છે રિયાઝ કરવો. છેલ્લો પ્રશ્ન ખૂબ અગત્યનો, પ્રેક્ટિસ અને રિયાઝનો તફાવત શું? પ્રેક્ટિસ એટલે કે ધારો કે તમે પહેલો અલંકાર શીખો છો, તમને કશું આવડતું નથી ને આપણે શરૂઆત કરીએ છીએ સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા. જ્યાં સુધી તમારી ફિંગરિંગ વ્યવસ્થિત નથી પડતી દરેક સ્વર ઉપર, તમે તાલમાં વ્યવસ્થિત નથી વગાડી શકતા અને ફિંગરિંગ સેટ થઈ જાય, તમને વગાડતા આવડી જાય ત્યાં સુધી તમે પ્રેક્ટિસ કરી એવું કહેવાય. આવડી ગયા પછી ધારો કે પહેલો અલંકાર તમને વગાડતા આવડી ગયો ત્યાં સુધી તમે પ્રેક્ટિસ કરી કહેવાય. પછી જ્યારે બીજા દિવસે તમે હાર્મોનિયમ લઈને બેસો છો પ્રેક્ટિસ કરવા માટે અને પહેલો અલંકાર જે વગાડો છો અથવા સાથે ગાઓ છો તો એ રિયાઝ તમારો શરૂ થયો એમ કહેવાય. એટલે એનો રિયાઝ કર્યો અને પછી નવો અલંકાર તમે બીજા નંબરનો અલંકાર શીખો તો એ શીખતી વખતે જ્યારે વગાડતા હોય એને પ્રેક્ટિસ કહેવાય. અને બીજો અલંકાર આવડી જાય પછી ત્રીજા દિવસે જ્યારે તમે બેસો ને પહેલો અને બીજા અલંકારને તમે વગાડો ગાઓ એને રિયાઝ કહેવાય. અને નવું શીખવા માટે જ્યારે તમે બેસો એને પ્રેક્ટિસ કહેવાય. આટલું ખાસ તફાવત છે. એટલે રિયાઝ હંમેશા જરૂરી છે. આવડી ગયું પછી એને છોડી દીધું એટલે સંગીત પણ તમને છોડી દેશે. જેટલું આવડે છે એનો રિયાઝ અઠવાડિયામાં જ્યારે વધારે સંખ્યામાં તમને ધારો કે 20 અલંકાર તમને આવડી ગયા છે તો 20 અલંકારનો રિયાઝ અઠવાડિયામાં 2-3 દિવસ થવો જોઈએ. એ વસ્તુ ભૂલાય નહીં. જ્યારે મોઢે થઈ જાય અને તમે ગાઓ અને વગાડો એ રિયાઝ કહેવાય. મોઢે નથી થતું, તમારે જોવું પડે છે અને વગાડવું પડે છે તો એને પ્રેક્ટિસ કહેવાય. આ સામાન્ય તફાવત છે. આટલા મુદ્દા ધ્યાનમાં રાખવા જરૂરી છે. આ સિવાયનો કોઈ મુદ્દો હોય તો આ વિડીયો જોઈને ગ્રુપમાં અથવા તો યુટ્યુબર હોય, તમે યુટ્યુબમાં વિડીયો જુઓ છો તો યુટ્યુબના કોમેન્ટ બોક્સમાં તમે ક્વેશ્ચન કરી શકો છો. યુટ્યુબના કોમેન્ટ બોક્સમાં તમે ક્વેશ્ચન કરશો તો મને જોવામાં વાર લાગશે. તમે ડાયરેક્ટ મને વોટ્સઅપ પર તમારો મેસેજ કરી શકો છો. તમે ભલે યુટ્યુબમાં મારો વિડીયો જોતા હોય, પણ યુટ્યુબથી મને ડાયરેક્ટ તમે મને વોટ્સઅપમાં તમારો પ્રશ્ન મેસેજ કરશો તો ઝડપથી એનો જવાબ આપી શકીશ. તમારા મનમાં જે પણ પ્રશ્ન હોય તદ્દન વિના સંકોચે, વિના ડર રાખે તમે મને મેસેજ કરી શકો છો. કારણ કે પ્રશ્ન ઉત્પન્ન થાય ક્યારે થાય? જ્યારે તમે શીખતા હોય ત્યારે. ન શીખતા હોય તો તમારા મનમાં કોઈ પ્રશ્ન ઉત્પન્ન થવાનો નથી. એટલે જો શીખો છો અને પ્રશ્ન ઉત્પન્ન થાય તો એનો જવાબ આપવો મારે જરૂરી છે, તો જ તમને સંતોષ થશે. એટલે આ વિડીયો જોઈને તમને કોઈ પ્રશ્ન થતો હોય તો ચોક્કસ મને ગ્રુપમાં મેસેજ કરજો. અને આવતીકાલથી આપણે ગ્રુપ શરૂ કરી રહ્યા છીએ અને યુટ્યુબમાં પણ પહેલેથી આ જ વિડીયો હું મૂકવાનો છું, એની લિંક વોટ્સઅપમાં શેર કરવાનો છું. પણ વોટ્સઅપ ગ્રુપમાં રહીને શીખવાનો ફાયદો એ થશે કે તમે પર્સનલી મારા ટચમાં રહીને તમારા પ્રશ્નોના જવાબ મેળવી શકશો, તમારા સુધારા વધારામાં શું જરૂરી છે એની તમને સૂચનો મળી શકશે, આટલો ફાયદો તમને થશે. તો નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ લાભ પાંચમથી આવતીકાલથી. ત્યાં સુધી આવજો. Good bye, good day.